ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ. સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજનો બ્લોગમાં ભાઈ આપણે બપોર પછીના અત્યારે ઓલમોસ્ટ ચાર જેવું વાગ્યું છે અને અત્યારે થોડુંક ભાઈ નાસ્તો કરવાનું આજે મન હતું. Jamnagarમાં કેટલા ટાઈમથી આપણે બહાર કંઈ નાસ્તો કરવા ગયા નથી, તો અત્યારે વિચાર્યું ભાઈ, તો ભાઈને નીકળી ગયા છે આગળ નાસ્તો કરવા માટે. આવું ક્યાં જાય, એ જ્યાં જશે ત્યાં આપણે નાસ્તો કરવા જઈએ. તો એને ફટાફટ આપણે ફોન કરી લઈએ. પહેલાં તો જવાનું છે આપણે આર વન ફાઇવ લઈને. અહીંયા કોઈક ભાઈ છે ને ઇન્ડિકેટર તોડી ગયું હોય, ખબર નહીં ક્યાંક પડી હોય ને ત્યારે અમે થોડુંક આમ પછી ચોંટાડી દીધું. બાકી અહીંથી આ હાવ હે ને નોખું જ છે. ક્યાં ભાઈ હેટ કરકે ક્યાં મિલતા હે યાર, પતા નહીં ભાઈ કોણ તોડી નાખે છે શું યાર. બાઇકના શોખીન હોય છે ને ભાઈ, એને ક્યારેક પૂછજો કે તમારી Bike કે કારમાં કંઈક સ્ક્રેચીસ કે કંઈ તૂટે એટલે કેવું હર્ટ થઈ, એને પૂછજો ખાલી એક વખત. આપણે આવી ગયા છે અહીં Panipuri ખાવા માટે, નેચરલ Panipuri. Panipuri ખાઈ લીધી ભાઈ, એક જ પ્લેટ ખાધી આપણે, એકથી વધારે ના ખાધી. કેમ કે ભાઈ જે ભાવતું હોય ને, તમને Panipuri ભાવતી હોય ને તો જિંદગીમાં એક વખત તો ખાઈ જ લેવાય. એ પણ ખાવાની વસ્તુ હોય, જો ભાવે તો ખાઈ લેવાની. તમારે ખાવી હોય તો તળાવની પારનો ગેટ નંબર વન છે ને, એની સામે છે નેચરલ Panipuri. તો Panipuri ખાઈ અને નીકળી ગયા. વચમાં કૂતરું આવે છે. Panipuri ખાઈને ઘરે નીકળી ગયા હે. બપોર જમ્યું નહોતું, થોડીક ભૂખ લાગી હતી, મેં હાલો જાય. ભાઈ ગયો ને એટલે નકર એકલો તો ભાઈ હું આવો નાસ્તા કરવા ને બારો જ આવે ને. લ્યો Jamnagar, કોણ કોણ Jamnagarથી છે નીચે કમેન્ટ કરી દેજો મસ્તીની. અને Instagramની નીચે લિંક આપી છે જ્યાં તમને મિની બ્લોગ જોવા મળી જશે, તો ફટાફટ જઈને ફોલો કરતા આવો. તો બીજો દિવસ ઉગી ગયો હે. કાલ સાંજે આપણે ડ્રીમ ઇલેવનમાં ત્રણ ટીમો બે કા ત્રણ એટલા રૂપિયા હતા મારા પાસે રેડી. મને એ ભાઈ બહુ ઉકલે નહીં, પણ એમાં હતા અને અઠે કઠે આપણે ટીમ બનાવી. એમાં મને હે ને વધારે પૂરતા બે ત્રણ એવા પ્લેયર હતા જેના નામ હે ને એક રોહિત શર્મા, વિરાટ કોહલી ને એવા ત્રણ ચાર બીજા હતા, મેક્સવેલ. મારા ભાઈ કહેતો હતો એને કેપ્ટન ઉને બનાવી દે ભાઈ. મેં કીધું મયંક જે થવું થાય, વિરાટ કોહલીને કેપ્ટન બનાવી દઈએ. તનયમાં captain vice captain captain vice captain Virat Kohli અને બે ત્રણ રન કરી અને આઉટ થઈ ગયો, ખતમ. પૈસા હોય એમાં, હવે જો એમાંથી આવીએ તો એમને મઠે કઠે ટીમ નાખ દે, બાકી ખોટી લપ નહીં કરને કા. ઓકે, તો અત્યારે બીજો દિવસ ઉગી ગયો છે અને બપોર પછી ભાઈ અત્યારે છે ને હમણાં રિલાયન્સ ટ્રેન્ડમાંથી ફોન આવ્યો, ટ્રેન્ડ્સમાંથી. એ કે તમે છે ને છ હજારની શોપિંગ કરો ને તો ચાર બે હજાર તમને ઓફ મળે. કેવા ચાલાક છે વિચારો તમે, બે હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ આપીએ. બીજી વાત કે એ છ હજારના કપડાં હે ને એ સમજી લ્યો તમે, એ એટલા મોંઘા કરી નાખીએ ને કે એ નીચે ત્રણ હજાર જ થાય ઉમ જો જોવા જઈએ ને તો. પણ આ તો ટ્રેન્ડ્સમાંથી લઈએ ને એટલે બધા એમ થાય ટ્રેન્ડ્સમાંથી લીધા. બે હજાર કંઈ ઓફ બોફ હોય નહીં, કપડાનો ભાવ જ સામો એવડો હોય કે એ તમે ખાલી બે એક જોડી લેહો ને એટલે એ છ હજારે કે ચાર હજારે પૂગી જાય. અને ભાઈ વિડીયોમાં નીચે એક બે ભાઈઓએ એવો કમેન્ટ કરી હતી કે તમારા પપ્પાને શું થયું હતું, તો એ વાત તો હું કહું તો મારા પપ્પા છે ને એ બે હજાર ચૌદમાં એક્સપાયર થઈ ગયા. છત ઉપરથી નીચે પડી ગયા હતા, એના કારણે માથામાં હેમરેજ થઈ ગયું હતું. તો હેમરેજના કારણે ભાઈ અહીંયા માથામાં પાછળ લાગ્યું હતું. તો સરસ મજાનો ચા પી લઈ, ચા પીને પછી નીકળીએ કપડાં લેવા માટે. ચા બની ગયો છે મસ્ત મજાનો. મમ્મી, હું કપડાં લેવા જાઉં? હે, બોલતાય નથી. બોલો, વ્લોગમાં આવવાની તા ના હે, પણ બોલતાય નથી. ચલો, ચાય લવર ફટાફટ નીચે કમેન્ટ કરી દ્યો. તો કપડાં લેવા માટે નીકળી ગયા હે, પણ ભાઈ એને માથાનો દુખાવો. કપડાં લેવાને એ મને તો એને ખરેખર એટલો કંટાળો આવે ને કપડાં લેવામાં કે એની વાત ના જવા દો. અત્યારે જાય નહીં આપણે, પણ જોઈએ ભાઈ, મને બહુ કંટાળો કપડાં લેવાનો, સૌથી વધારે કંટાળો આવતો હોય તો કપડાં લેવાનો. ખબર નહીં કાંઈ બધાને શોપિંગ કરવાની કેમ મજા આવતી હોય, પણ જોઈએ ભાઈ, એકાદો શર્ટ કે એવું કંઈક સારું હશે તો લઈ લેશું, બાકી બને થોડુંક રખડાઈ જાય. આર વન ફાઈવ નથી લઈ જાવી આપણે, આપણે લઈ જઈશું સ્કૂટી, કેમ કે ભાઈ પછી કદાચ ને કંઈક સામાન લઈ તો આમાં રહી તો જાય યાર, આમાં તો કંઈ રહી નહીં. આ ખાલી છે ને સોલો રાઈડ માટે છે અને એકલા ક્યાંક ભાઈ વ્લોગિંગ, મિની Motovlog ને એવું શૂટ કરવું હોય ને તો એના માટે છે. હાવ સાચી વાત કરું ને ભાઈ, તો કપડાં લેવા માટે આવ્યા હતા, પણ ક્યાંથી લીધા, હું લીધું, કંઈ ખબર નથી. જો કે તમને આમ દેખાડું તો ખબર પડી જાય. જો કપડાં લેવાઈ ગયા હે, પણ કેવા લીધા ને હું એ કંઈ કેવું નથી. અંબર પાસેથી આપણે લીધા હે. અહીંયા ભાઈ દર વખતે આવીને ભાઈ તમને બતાવું જ છું. તો અહીંથી લીધા છે ફટાફટ. ઓ ભાઈ, સ્કૂટી ક્યાં હલવાડી દીધી, ક્યાં સ્કૂટી રાખી દીધી? હવે મારે આમાં કાઢવી કેમ ભાઈ? ઓલી બે નવે નવી સ્કૂટી આડી પડી છે. ચલો નિકાલતે हैं. અહીંયા આડી સ્કૂટી રાખી દીધી ને પાછી બેમાં હેન્ડલ લોક મારી દીધા ભાઈ. હવે અમારે કઈ રીતના જવું? બધું બંધ. ઓ ભાઈ, માન માન કાઢી. હવે આને હટાડવું જોઈએ, કેમ કે અહીંથી પછી સીધે સીધું આમ નીકળાઈ જવા છે. ભાઈ, આવી રીતના ટ્રાફિકમાં ગાડી રાખે તો એટલી તો ખબર હોવી જોઈએ ને કે હેન્ડલ લોક ના મરાય યાર. કપડે લેકે ઘર પે આ ગયે, લેકિન દિખાએંગે નહીં ગાઈસ, નહીં દિખાએંગે. આજનો વ્લોગ મને ખબર છે બહુ નાનો થયો છે, પણ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવો છે, કેમ કે અત્યારે હવે સૂઈ જવું છે. કાલે આપણે બપોર પછી નીકળવાનું છે નાવદરા માટે અને લાંબા ગામની અંદર સપ્તાહ છે, તો ત્યાં કાલે છે ને એ નંદભયો છે. જોઈ ભાઈ ત્યાં પહોંચી શકશું કે નહીં. જો પહોંચી જશું તો ત્યાંનો નજારો જરૂર દેખાડીશ, બાકી ભાઈ નહીં દેખાડી શકું. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ ભાઈ. કેવો લાગ્યો એક મસ્ત લાઇક મારી દેજો અને શેર ના કર્યું હોય તમારા ફ્રેન્ડ સાથે તો કરી દેજો. મળશું કાલે બપોર પછી. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.